નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ વઘારેલ બાજરાનો રોટલો. જે બાળકોને રોટલો નહીં ભાવતો હોય તે બાળકો પણ આ રોટલો ખાશે તો પણ તેને ખૂબ જ ટેસ્ટી લાગશે. શિયાળામાં બાજરાનો રોટલો ખાવો ખૂબ જ હેલ્ધી છે, તો બાળકોને આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, જેથી બાળકોને પણ બાજરાનો રોટલો ખાઈ શકે. વઘારેલો ખૂબ જ ટેસ્ટી બાજરાનો રોટલો બનાવવા માટે સૌપ્રથમ આપણે બાજરાના રોટલાના આ રીતે ભૂકો કરી લેશું. તેમજ આપણે મસાલામાં ડુંગળી, ટમેટું, લસણ, આદુ મરચાંની પેસ્ટ અને લીમડાના પાન એડ કરેલા છે. વઘારેલા રોટલામાં જો તમને લસણ વધારે ભાવતું હોય તો ભરપૂર લસણ અને ડુંગળી હોય તો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે રોટલો વઘારીશું. રોટલો વઘારવા માટે સૌપ્રથમ એક પેનમાં ગરમ તેલ થવા મૂકીશું. તેલ આવી જાય પછી વઘારમાં રાઈ, જીરું, હિંગ અને લસણનો વઘાર કરીશું. ત્યારબાદ લસણ તતડી જાય પછી ડુંગળી એડ કરીશું. આ રીતે ધીમા તાપે ચડવા દેશું અને તેમને હલાવતા રહીશું, જેથી કરીને નીચે બેસે નહીં. બાજરો ખાવામાં ખૂબ ગરમ હોય છે, તેમજ શિયાળાની ઠંડીમાં બાજરો ખાવાથી આપણા શરીરમાં ખૂબ જ ફાયદા થાય છે. ઘણા બાળકોને બાજરાનો રોટલો નથી ભાવતો હોતો, આથી બાળકોને તમે આ રીતે વઘારેલો બાજરાનો રોટલો ખવડાવશો તો તે હોશે હોશે ખાશે અને બીજી વખત ખાવાનું પણ તમને કહેશે. હવે ડુંગળી લસણ ચડી ગયું હોય એવું લાગે છે. હવે આપણે મસાલા એડ કરીશું. મસાલામાં હળદર, મીઠું સ્વાદ મુજબ અને હવે આપણે લીમડાના પાન એડ કરીશું. લીમડાના પાન પાછળ નાખવાનું મુખ્ય કારણ છે કે તેમનો સ્વાદ તેમાં બેસશે અને પહેલાં પાંદ નાખી દેશું તો પાંદ બળી જવાનો સ્વાદ આવશે, પણ પાછળથી નાખશું તો સ્વાદ કંઈક અલગ જ રહેશે. હવે આપણે તેમાં ટમેટાં એડ કરીશું અને તેમને ચડવા દેશું. ધીમા તાપે ચડી જશે પછી આપણે તેમાં ચટણી એડ કરીશું. સ્વાદ મુજબ તમે તીખું ગળ્યું જે કરવું હોય તે કરી શકો છો. જો તીખું પસંદ હોય તો ચટણી વધારે નાખી શકો છો. પછી ગળ્યું પસંદ હોય તો તમે થોડી ખાંડ પણ એડ કરી શકો છો. હવે પછી આપણે બે ડોયા જેટલી છાશ એડ કરીશું. જો તમારે રોટલો લચપચતો રાખવો હોય તો તમે એ મુજબ છાશ વધારે પણ એડ કરી શકો છો અને કોરો મોરો રાખવો હોય તો એ મુજબ છાશ ઓછી પણ એડ કરી શકો છો. હવે છાશ થોડીક ઉકળી જાય ત્યારબાદ આપણે તેમાં રોટલો એડ કરવાનો છે. આમ છાશ ઉકળવા દેશું.
આ રીતે છાશ ઉકળી જાય પછી તેમાં આપણે રોટલો એડ કરવાનો છે. તમે જોઈ શકો છો કે આપણી છાશનો મસાલો જે બનાવેલો છે તે ઉકળી ગયો છે. હવે આપણે આ રીતે રોટલાનો ભૂકો એડ કરીશું. ભૂકો એડ કરી અને બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે મિક્સ કરી લેશો એટલે તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ દેખાવમાં લાગે છે રોટલો. આ ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે. છાશના વઘારમાં રોટલો બરાબર મિક્સ કરી લેવાનો છે. અમે થોડો કોરો મોરો રોટલો રાખેલો છે. જો તમને લચપચતો પસંદ હોય તો તમે છાશ વધારે પણ એડ કરી શકો છો. તમારા સ્વાદ મુજબ તમે એક્સ્ટ્રા મસાલા પણ એડ કરી શકો છો. તો તૈયાર છે કાઠિયાવાડી વઘારેલો બાજરાનો રોટલો. કાઠિયાવાડમાં વઘારેલા બાજરાનો રોટલો ખૂબ જ ખવાતો હોય છે. આજે તમે પણ ઘરે ટ્રાય કરજો અને રોટલો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ મિત્રો, આવજો.